9. નામનો મોહ છૂટ્યો. વિદ્યાર્થી મિત્રો, આ અધ્યાયમાં ભિક્ષુ પાપકની તેમના નામ અંગેની મૂંઝવણ અને તેની જીવનયાત્રાને દર્શાવવામાં આવી છે. ભિક્ષુ પાપક તેના નામને કારણે હંમેશા મૂંઝાય છે. તેના વિચારમાં પાપક નામ તેને અયોગ્ય અને નિરર્થક લાગે છે. તેથી તે ભગવાન બુદ્ધ પાસે જઈને નામ બદલવાની વિનંતી કરે છે. પોતાનું નામ સાંભળે અને હંમેશા ભીખુ પાપક મનમાં મૂંઝાય, એની ફોઈએ એનું આવું નામ શું જોઈને પાડ્યું હશે? કેવું ખરાબ નામ! પાપક એવું તે કોઈનું નામ હોતું હશે? માણસના નામ કેવા સુંદર હોય છે. સુંદર, ઉપસુંદર, અશોક, આનંદ, નંદ, ચંદન, કેવા નામ! આ તો પાપક, એ તે કાંઈ નામ છે? કોઈ બોલાવે તો ભીખુ પાપક ઘણું મૌન રાખે, જવાબ ન આપે, સાંભળ્યું ન સાંભળ્યું કરે. પણ બોલાવવાવાળા શી રીતે એની મન મૂંઝવણ સમજે? એ તો જ્યારે બોલાવે ત્યારે એ જ નામથી બોલાવે ને, પાપક. અને તેમ તેમ પાપક મનમાં ને મનમાં મૂંઝાય, ખીજાય. પણ જ્યારે ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપક નામે બોલાવવાથી પાપકને ખોટું લાગે છે, ત્યારે તો જાણી જોઈને એને બોલાવનારાની સંખ્યા વધી પડી. કામ ન હોય તો પણ એને બોલાવવા લાગ્યા.
એ પાપક, પાપક.
હાલતા ને ચાલતા સૌ પાપકભાઈને ટપારતા જાય. પાપક ભિક્ષુ તો હેરાન હેરાન થઈ ગયો. એને થયું કે નામ બદલ્યા વિના આ દુઃખ જશે નહીં. એટલે એક દિવસ એ ભગવાન બુદ્ધ પાસે ગયો. જઈને બે હાથ જોડીને એણે વિનંતી કરી.
ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે, તે મને નથી ગમતું. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે.
ભિક્ષુ, નામમાં શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે. તું મફતનો મૂંઝાય છે.
વાત તો સાચી છે ભગવાન, પણ આપ જ મને કોઈ સારું નામ આપો કે જેથી આ દુઃખ ચાલ્યો જાય.
સારું, તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે. એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. તું એ જોતો રહેજે.
પાપક તો રાજી રાજી થઈને ગયો. એને થયું કે હવે હું કોઈ એવું નામ શોધી કાઢું જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય. એને તો નામની એવી લગ્ની લાગી કે ન પૂછો વાત, જે મળે તેને એનું નામ પૂછે. ભિક્ષુ પાપકનું ચાલે તો એ નામની એક નવી દુનિયા જ સર્જી કાઢે. નામમાં બધું આવી જાય એવી એને ઈચ્છા થઈ ગઈ. પછી તો માણસ ચંપા એમ બોલે ત્યાં તો તરત ચંપાની સુગંધ પણ આવે. ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. નામ ગેલા ભિક્ષુ પાપકને નામની આવી લહે લાગી ગઈ.
પાપક ભિક્ષુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. એક વખત કોઈનું રથપાલ નામ સાંભળ્યું ને એને જોવા દોડ્યો. જુએ છે તો રથપાલભાઈ ટાંટિયા ઘસડતા ચાલ્યા જાય. નામ રથપાલ એટલે કે રથ રાખવાવાળા, પણ પગમાં જુઓ તો પગરખાઈ ન મળે. બીજી વખત એને ધનપાલ મળી ગયો. નામ જુઓ તો ધનપાલ, પણ ભાઈની પાસે સિલકમાં ફૂટી બદામ પણ ન મળે. પેટનું પૂરું કરવા પોતે જ ઘેર ઘેર ભીખ માંગે. આમ નામની સાથે ક્યાંય એણે ગુણનો મેળ જોયો નહીં. પણ પાપક હિંમત હાર્યો નહીં. એ તો ગામડે ગામડે જ્યાં ઘૂમે ત્યાં નામ ભેગા કરે. એક ગામડે એ ગયો ત્યાં એક સુંદર નામ એને મળી ગયું, જીવક. એને થયું કે આ નામ સારું છે, પણ ત્યાં તો એને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે. નામ જીવક, પણ એને જીવ છોડીને જવું પડ્યું. પાપકે સવાલ કર્યો,
અરે, એનું નામ જીવક હતું ને? એનું કેમ મરણ થાય?
લોકો એ સાંભળી હસી પડ્યા. અરે ભાઈ, નામમાં શું છે? નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. એક ગામમાં જેટલા છોકરા જન્મે તે બધાના નામ જો કલ્યાણ રાખે તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદો શી રીતે પાડવો? શું કલ્યાણ નંબર 1, કલ્યાણ નંબર 2, કલ્યાણ નંબર 3 એમ બોલવું? એટલે નામ તો માત્ર એકબીજાનો પરિચય પામવા માટે છે. જીવક નામ પાડવાથી માણસ જીવ્યા કરે એવું કાંઈ થોડું છે? તો તો બધી માતાઓ પોતાના છોકરાના નામ જીવક અને છોકરીઓના નામ જીવતી જ પાડી દે અને યમરાજા માટે કોયડો ઊભો થઈ જાય. નામ તો ફક્ત એટલું જણાવે કે ફલાણા ભાઈને અમુક નામે બોલાવવા. પાપક તો ફરી ફરીને થાક્યો, પણ કોઈ નામ એને એવું મળ્યું નહીં કે જે એને ગુણનો મેળ બતાવતું હોય. એટલે હવે એની આંખ ઉઘડી. એને થયું કે નામ તો ખરેખર એક મિથ્યા આભાસ જણાય છે. ઘડીભર તો એને એમ થઈ ગયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા! કોઈનું કાંઈ જ નામ ન હોય તો કેવી મજા! કોઈનું કાંઈ જ નામ ન હોય ને નામથી ઓળખવાની પ્રથા જ ન હોય તો? નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, પણ નામ ન હોય તો કોનો નાશ થયો? એમ ને એમ આ વિચારમાં ને વિચારમાં પાપક જ્ઞાનની સીડીએ ચડી જાત, પણ પછી બધા તરંગ મૂકીને એ પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો.
કેમ ભિક્ષુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું?
ભગવાન, રથપાલ નામવાળા ટાંટિયા ઘસડે, ધનપાલ ભીખના હાંડલા ફેરવે, જીવક જીવ વિનાનો થાય. મારું નામ પાપક હોય તોય શું, ને બીજું હોય તોય શું, ને ન હોય તોય શું? કેવળ નામના અક્ષર ફેરવીએ શું થવાનું છે? નામની ખરી સિદ્ધિ તો કામમાં રહી છે.
ત્યારે કહે, તું સમજ્યો ભિક્ષુ કે નામની સાચી સિદ્ધિ કામમાં રહી છે. ધનપાલ ભીખ માંગે, વિદ્યાપતિ કાળા અક્ષરને કુહાડે મારે, તો પાપકનું પાપક નામ શું ખોટું છે?
પાપકનો નામનો મોહ આવી રીતે છૂટી ગયો. સારાંશ. આ વાર્તામાં ભિક્ષુ પાપક પોતાના નામને કારણે હંમેશા મૂંઝવાતો રહે છે. પાપક નામ તેને પાપ કરનાર જેવું લાગતું હોવાથી તે દુઃખી રહે છે. આ ત્રાસથી છુટકારો મેળવવા માટે પાપક ભગવાન બુદ્ધ પાસે જઈને નામ બદલવાની વિનંતી કરે છે. ભગવાન બુદ્ધ પાપકને સમજાવે છે કે નામમાં કંઈ નથી, મહિમા તો કામમાં છે. પાપકને એક સારું અને યોગ્ય નામ શોધવા માટે કહેવામાં આવે છે, જેમાં નામ અને ગુણનો મેળ બેસતો હોય. પાપકને રથપાલ, ધનપાલ અને જીવક જેવા નામો મળે છે, પણ દરેક નામના લોકો તેમના નામના ગુણોથી વિમુખ હતા. અંતે પાપકને સમજાય છે કે નામ માત્ર ઓળખ માટે છે, વ્યક્તિના કામ અને ગુણ જ મહત્વ ધરાવે છે. માત્ર ઓળખ માટે છે અને કર્મ જ છે જે વ્યક્તિને મહાન બનાવે છે અને તે પોતાનું નામ બદલવાની ઈચ્છા છોડી દે છે.